આખરે ભુજ નવી દિલ્હી વચ્ચે વિમાની સેવા આગામી પહેલી ફેબ્રુઆરીથી શરૂ થવા જઈ રહી છે. છેલ્લા ઘણા સમયથી કચ્છની વિવિધ સંસ્થાઓ અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ દ્વારા ભુજ દિલ્હી વચ્ચે વિમાની સેવા શરૂ કરવા રજૂઆતો કરવામાં આવી હતી. આ ઉપરાંત કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા દ્વારા પણ અનેક વખત રજૂઆતો કરવામાં આવી હતી. ત્યારે આખરે હવે પહેલી ફેબ્રુઆરીથી ભુજ દિલ્હી વચ્ચે વિમાની સેવા શરૂ થવા જઈ રહી છે. એર ઇન્ડિયા દ્વારા સંચાલિત આ વિમાન દિલ્હીથી બપોરે ત્રણ કલાકે ઉપડીને સાંજે ચાર પંચાવન વાગે ભુજ પહોંચશે, જ્યારે ભુજથી સાંજે સાડા પાંચ કલાકે ઉપડીને રાત્રે સાત પાંત્રીસ કલાકે દિલ્હી પહોંચશે. આમ અંદાજે બે કલાક જેટલો સમય રહેશે. આ ફ્લાઇટનું અંદાજિત ભાડું પાંચ હજાર પાંચસોથી પાંચ હજાર છસો વચ્ચે રહે તેવું જણાવવામાં આવેલ છે. જો કે બુકિંગ સાઇટ પર આ ફ્લાઇટનું ભાડું આઠ હજાર રૂપિયાથી વધુ બતાવવામાં આવી રહ્યું છે. દરમિયાન ભુજ ડેવલપમેન્ટ કાઉન્સિલના ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાય અને ગ્લોબલ ફેડરેશન ઓફ કચ્છના પ્રમુખ અનિલભાઈ અજાણીએ પહેલી ફેબ્રુઆરીથી શરૂ થતી આ વિમાની સેવાને આવકાર આપેલ છે. તેમણે જણાવ્યું હતું કે અનેક રજૂઆતો બાદ આ સેવા શરૂ થઈ રહી છે, જે કચ્છીઓ માટે અને ખાસ તો બહારથી kutch ફરવા આવતા પ્રવાસીઓને ખૂબ જ ઉપયોગી થશે.
ઘણા લાંબા સમયથી આપણા કચ્છવાસીઓ અને ખાસ કરીને ભુજના લોકોની માંગણી હતી કે ભુજથી દિલ્હીની ફ્લાઇટ આપણને મળે, અને ગ્લોબલ kutch ફેડરેશન અને ચેમ્બર ઓફ કોમર્સ ભુજે લગભગ ઘણો ટાઈમથી અમે પ્રયાસ કરીએ છીએ કે ભુજ દિલ્હીની ફ્લાઇટ ચાલુ થઈ જાય, અને એના માટે આપણે એર ઇન્ડિયાના ઉચ્ચ કક્ષાના અધિકારીઓને અનેક વખત રજૂઆતો કરી. છેલ્લા બે મહિના પહેલાં એર ઇન્ડિયાએ આપણને મંજૂરી આપી કે ભાઈ, ભુજ દિલ્હીની ફ્લાઇટ અમે ચાલુ કરવા માટે સહમતિ છે અમારી અને અમે ચાલુ કરીએ છીએ, પરંતુ દિલ્હી એરપોર્ટ ઉપર ફ્લાઇટનો એરપોર્ટ ઉપર સ્લોટનો પ્રોબ્લેમ છે, તો આપ પણ પ્રયાસ કરો અને અમે પણ પ્રયાસ કરીએ. તો આપણે દિલ્હી સ્લોટ માટે, કારણ કે બહુ ખૂબ ટ્રાફિકનો વિસ્તાર છે દિલ્હી એરપોર્ટનો, એટલે દિલ્હી સ્લોટ મળે તો જ આપણું ભુજનું ફ્લાઇટ ચાલુ થઈ શકે એમ છે. બે મહિનાથી આપણે મંજૂરી મળી ગઈ હતી, એટલે આપણે દિલ્હી એવિએશન મિનિસ્ટર કેન્દ્રના રામમોહન નાયડુને આપણે લેટર લખ્યું અને રજૂઆત કરી કે ભાઈ, અમારી ભુજની ફ્લાઇટ એર ઇન્ડિયાએ મંજૂરી આપી છે, પણ ત્યાં સ્લોટ નથી મળતો એટલે અમારી ફ્લાઇટ ચાલુ નથી થઈ શકતી, અને આપણે એનો સ્લોટ મળી ગયો રામમોહન નાયડુને લેટર લખવાથી ને રજૂઆત કરવાથી, અને અત્યારે આપણી આ ફ્લાઇટ ચાલુ થાય છે એક ફેબ્રુઆરીથી. આજે જ મને ત્યાંથી એર ઇન્ડિયામાંથી લેટર આવી ગયું કે ભુજ દિલ્હીની આપણી જે ફ્લાઇટ છે એ પહેલી ફેબ્રુઆરીથી ચાલુ થાય છે અને એની બુકિંગ પણ પોર્ટલ પર આવી ગયું, બુકિંગ પણ ચાલુ થઈ ગઈ. બપોરે ત્રણ વાગે દિલ્હીથી ભુજ માટે રવાની થશે, ટેકઓફ કરશે અને લેન્ડિંગ કરશે સાડા ચાર વાગે ભુજ, અને પછી સાડા પાંચ વાગે ભુજથી દિલ્હી માટે, અને સાડા પાંચ વાગે ઉપડીને સાત વાગે દિલ્હી પહોંચશે.
હવે પ્રશ્ન રહ્યું ત્યાં એને આપણને શું ફાયદો થશે? તો ભુજ દિલ્હીની ફ્લાઇટ ચાલુ થવાથી એક તો ઉત્તર ભારતના લોકો જે છે એ ટુરિસ્ટમાં મોટામાં મોટો ફાયદો થશે. અત્યારે ઉત્તર ભારતના લોકો ટુરિસ્ટ જે છે એ આપણે અહીંયા બહુ ઓછા પ્રમાણમાં પહોંચે છે, એટલે એ ત્યાંના લોકો ટુરિસ્ટો અહીંયા આવશે એટલે કચ્છમાં ટુરિઝમને મોટામાં મોટો ફાયદો થશે. અને બીજું, કચ્છીઓને ઉત્તર ભારત જવા માટે, હરિદ્વાર જવા માટે, વારાણસી જવા માટે, અયોધ્યા જવા માટે કે ત્યાંના જે ટુરિસ્ટ પ્લેસ છે ફરવા માટે, શ્રીનગર જવા માટે, કુલ્લુ જવા માટે, ચંદીગઢ જવા માટે અને દિલ્હી માટે, એ આપણા માટે પણ એટલું જ ઉપયોગી છે. તો એ આપણને કચ્છી લોકોને જે અમદાવાદ થઈને કે ભુજથી અમદાવાદ ટ્રેનમાં, ટ્રેનથી દિલ્હી પહોંચવું, દિલ્હીથી ત્યાં પહોંચવું એ ખૂબ મુશ્કેલીજનક હતું. આપણે ભુજથી અલા અલા હજરતમાં જઈએ તો ત્રણ દિવસ લાગી જતા હતા. હવે ડાયરેક્ટ આપણે ભુજથી દિલ્હીની ફ્લાઇટ આપણને મળી ગઈ. ત્રીજું, આપ અમારી ડિમાન્ડ હતી કે જો દિલ્હીની ફ્લાઇટ ચાલુ થાય તો જે આપણા એનઆરઆઈ ભાઈઓ છે, જે આફ્રિકનથી અહીંયા આવે છે, એને કનેક્ટિવિટીનું મોટું પ્રોબ્લેમ છે કે મુંબઈ આવે, અમદાવાદ આવે, ત્યાંથી ભુજ આવે. આપણે ટૂંક સમય પહેલાં ભુજથી મુંબઈની એર ઇન્ડિયાની ફ્લાઇટ ચાલુ થઈ ગ્લોબલના પ્રયાસોના કારણે, અને યુકે, ગલ્ફ અને બીજી કન્ટ્રીઓમાં કનેક્ટિવિટી મળી. એ જ રીતે દિલ્હીની ફ્લાઇટ ચાલુ થવાથી આખા આફ્રિકા દેશોમાં, નેરોબી, એને કનેક્ટિવિટી મળશે. એટલે આપણા જે ભાઈઓ છે વિશ્વના દેશોમાં જે રહે છે અને ખાસ કરીને આફ્રિકન કન્ટ્રીમાં રહે છે, એ લોકોને કનેક્ટિવિટી મળશે અને એ લોકોને kutch પહોંચવાનું સરળ રહેશે. યંગ જનરેશન જે છે તે kutch અત્યારે આવવા તૈયાર નથી. ગોવા આવશે, મુંબઈ આવશે, બીજા ફરવાના સ્થળોએ જાવ છે, પણ kutch નથી આવતા. તો એ લોકો માતૃભૂમિથી વિમુખ થઈ જાય છે. તો આફ્રિકન કન્ટ્રીના લોકો પણ હવે સરળતાથી kutch આવી શકશે. એ આપણા માટે એક મોટામાં મોટું ફાયદો છે. અને અમે જે પ્રયાસ કર્યા હતા એને અમને અને લોકોએ જે પ્રયાસ કર્યા હતા, બીજી સંસ્થાઓએ, મીડિયાએ પણ ખૂબ પ્રયાસ કર્યા હતા, તો આપણે સૌને પોલિટિકલ લેવલે પણ પ્રયાસ થયા હતા, તો આપણે સૌને સફળતા મળી છે. અને આપણા સૌ માટે એ ખુશીનું છે કે ભુજ દિલ્હીની ફ્લાઇટ પહેલી ફેબ્રુઆરીથી ચાલુ થાય છે. અને બીજું તમને ખાસ કહું કે ભુજ મુંબઈ માટે પણ એર ઇન્ડિયાએ અમને ગ્લોબલ kutch ફેડરેશનને સંમતિ આપી છે કે સાંજની ફ્લાઇટ અમે ભુજ મુંબઈની પણ ચાલુ કરવા તૈયાર છીએ, પણ સ્લોટ નથી મળતું. તો એના માટે પણ આપણે કેન્દ્રીય એવિએશન મિનિસ્ટરને લખ્યું છે અને મને લાગે છે કે ટૂંક સમયમાં એની પણ જાહેરાત થઈ જશે કે ભુજથી મુંબઈની સાંજની ફ્લાઇટ પણ આપણને મળી જશે. તો ગ્લોબલ Kutch ફેડરેશન અને ચેમ્બર ઓફ કોમર્સના પ્રયાસોને સફળતા મળી છે, તો આપણે સૌને અભિનંદન પાઠવીએ છીએ બધાને. આ ફ્લાઇટ ભુજ દિલ્હીની ચાલુ થઈ. એર ઇન્ડિયાના અધિકારીઓ, એર એરપોર્ટ ઓથોરિટીના ડાયરેક્ટર, એર ઇન્ડિયાના અધિકારી એસપી સિંઘ અને એની ટીમ અને ઉપર લેવલના અધિકારીઓએ જે અમે પ્રયાસો કર્યા અને એમણે પણ પ્રયાસો કર્યા, એના કારણે આજે આપણને પહેલી ફેબ્રુઆરીથી ભુજ અને દિલ્હીની ડાયરેક્ટ ફ્લાઇટ મળી ગઈ છે. એ આપણા સૌ માટે ખુશીની વાત છે.